જય માતાજી, જય શાહમાં. કેમ છો બધા? મજામાં મજામાં. તો અમારા વ્લોગ્સમાં બન્યા રહેજો. તો આજે જો અમારા કેટલો વરસાદ આવ્યો છે આજે ને સાંજે ચાલુ હતો, આજે વીજળીને એવું બધું ચાલુ હતો. ને આમ જો કેટલો વરસાદ છે, આ બાજુ તો બહુ પડે વરસાદ. તો આમ એ બાજુ જઈએ આપણે, એ બાજુ તો બહુ વરસાદ પડે. જુઓ કેટલો વરસાદ પડે આમ આગો. અહીંયા તો અમારા હાજુનું એટલે આમ તો હાજુનો વરસાદ ચાલુ છે. આમ જો આપણી માંડવી પાકી ગઈ છે ને, હવે વરસાદ આવે એટલે હમણાં ખેવાની નથી. ને આમ જો આ બધી માંડવી છે આપણે. ને વરસાદ આપણે સાંજે આવ્યો હતો તે આપણે મધ હતું, હાવ કેવું થઈ ગયું બસારું, હાવ કેવું થઈ ગયું મધ. ને આમ જો તો આજે તો વરસાદ આવશે ને આ બધી કે આગાહી છે વાવાઝોડાની, કે વાવાઝોડાની આગાહી તો છે. તો આપણે છે ને આમાં રહી આ ઘરમાં, જો આપણે આમાં એકલા જ હોઈએ. જો આપણે નારિયેળી હાવ નમી ગઈ વરસાદની, આ એ બી છે, આ નમી ગઈ નારિયેળી. આમ જો આપણે હમણાં સારું કર્યું હતું આ બધું, મેન મારા ભાઈ સારું કર્યું હતું આ બધું લીંબુડીને એવું. અહીંયા હરીગો હતો ને કાપી નાખ્યો. ત્યાં જો એક નારિયેળી છે, હાવ નમી ગઈ, જો આ પાંદડું. ઓલા પણ હરીગો છે, અહીંયા આંબો ને એવું છે બધું. અહીંયા આપણે ટાંકો છે પીવાનો. તો જો આપણે આમ જઈએ હવે આપણે ફૂલ બાજુ, આપણે જોવાની બધા પાતા હતા. હા, જો કેવા આવ્યા ફૂલ મસ્ત ઘણા. હા, ઓલા થઈ ગયા તો. જો આ ફૂલ આવા થઈ ગયા કેવા મસ્ત કન. હાલો આપણે એક તોડી મસ્ત કન. જો ફૂલ ફૂલ આ છે ફૂલ. આનું નામ આવડતું હોય તો કોમેન્ટ કરી નાખજો. તમારે ના કેટલો વરસાદ છે એ કોમેન્ટ કરી નાખજો, અને પવન કેટલો હાજ હતો એ કોમેન્ટ કરી નાખજો. જો આપણે જો આ લાવ્યા હતા હમણાં વીડિયો બનાવવા, પણ આ કાંઈ કામનું નથી, એ પડ્યું એમનો. આ કાંઈ કામનું નથી એટલે તે પડ્યું. આપણે તો હમણાંથી હવે લાઈવ નથી આવતા યુટ્યુબમાં, હમણાં પણ હાવ થાકી કપા વીણવા જઈ કે એટલે. તો અમે કાલે કપા વીણવા જતા હતી, દસ વાગે વરસાદ આવી જતો હતી, ઘરે આવી આવ્યા. આમ જો વરસાદ વરસાદ વરસાદ, જો વરસાદ કેટલો પડે, ઓહો હો.
વરસાદ તો ભાઈ બહુ અહીંયા છે અમારે સાજુનો. સાજુનો એટલે ગઈકાલનો છે હજી વરસાદ ચાલુ. આમ જો ધીમે ધીમે સાટા કાંઈ આવે. લીંબુ છે આપણે, લીંબુ કેટલા બધા લીંબુ છે જુઓ તમે. આમ જો વરસાદ કેટલો પડતો આવે તમે જુઓ, કેટલો વરસાદ આવે છે. તો અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળશું કાલે નવા વ્લોગ્સમાં. Bye bye.